અને એટલે હું હર ભાઈઓ યુવાનોને એવું કહું છું કે બેન તમારી હાથે રાખડીયું બાંધવા આવે ને તો એ રાખડી તમે પાંચ પચીસ રૂપિયા આપી દો એટલે પૂરું થઈ ગયું. એ બેનડી તમારા આંગણે રાખડી બાંધવા નથી આવતી. એ બેનડી ભગવાનની પાસે પ્રાર્થના કરીને આવે છે કે હે પ્રભુ, મારા ભાઈને રક્ષા બાંધવાના માટે જઉં છું, પણ હે પ્રભુ મારા ભાઈનું આયુષ્ય ઓછું હોય ને તો મારું આયુષ્ય લઈ લેજે, પણ મારા ભાઈને આયુષ્યવાન બનાવજે. આ બેનું એવી બેન જે તમને આયુષ્ય આપવા આવતી હોય એને તમે શું આપશો? એને તમે શું આપશો? આ ભાઈ અને બેન એના આ નાતાઓ છે. એમાં બેનને શું પ્રેમ હોય છે કે જે આંગણામાં બેન બાર પંદર વર્ષની હોય અને ત્યાર પછી માએ એક દીકરાને જન્મ આપ્યો હોય અને દીકરો છ મહિનાનો હોય ભાઈલો, અને માં મૃત્યુ પામી જાય, અને પછી જે બેનડી એ ભાઈને જે સાચવે છે એ બેન પછી પોતાના ભાઈને ઉચકી ઉચકી અને જે ફરે છે એ ભાઈ જેથી સમજણો થાય ને તેથી એને ખબર પડે કે મને મારી માં પણ યાદ ન આવવા દીધી, એવો મને પ્રેમ આપનાર અને મને સાચવનાર એ કોઈ નહીં, મારી દીદી હતી, મારી બેન હતી. આ બેનનું પાત્ર હોય છે, આ બેનનું પાત્ર હોય છે. અને એટલા માટે એ ભાઈલો આવે ને તો એના દુખડાઓ લઈ લે, હોવારણા લઈ લે, કેમ મારો ભાઈ સુખી થાય, કેમ મારો ભાઈ સુખી થાય. આજ એને કાયમની માટે એનું ચિંતન, અને એટલા માટે આપણો સૌરાષ્ટ્રનો કવિ એની માટે કહેતો હોય કે ખમ્મા મારા વીરાને જાવું વારણે રે લોલ. આજે એના વારણા હું લઈ લાવ કે મારો ભાઈ એને હું ખમ્મા ખમ્મા કરી દઉં, કે જેને કારણે મારા ભાઈના એવા વારણા લઉં કે મારા ભાઈના જીવનમાં ક્યારેય દુઃખ ના આવે, ક્યારેય દર્દ ના આવે. આ બેનનું પાત્ર છે.
મોંઘા મૂલો છે મારો વીર જો, મોંઘા મૂલો છે મારો વીર જો, રે ખમ્મા હોજી રે ખમ્મા વીરાને જાવો વારણે રે લોલ, ખમ્મા વીરાને જાવો વારણે રે લોલ. મોઘા મૂલો છે મારો વીર જો રે ખમ્મા વીરાને જાવો વારણે રે લોલ, જીરે ખમ્મા વીરાને જાવો વારણે રે લોલ. એક તો સુહાગી ગગન ચાંદલો રે લો,
વાહ વાહ, જય હો.
એક તો સુહાગી ગગન ચાંદલો રે લો,
હો એક તો સુહાગી ગગન ચાંદલો રે લો,
સુહાગી ગગન ચાંદલો લોલ, એક
એક તો સુહાગી ગગન ચાંદલો રે લો,
બીજો સુહાગી મારો વીર જો, બીજો સુહાગી મારો વીર જો, જીરે ખમ્મા હો જીરે ખમ્મા વીરાને જાવો વારણે રે લોલ, ખમ્મા
ખમ્મા વીરાને જાવું વાર.
વીરાને જાવું વારણે રે
લોલ.
એક આકાશની અંદર ચાંદલિયો અને બેનડી એમ કહેતી હોય કે મારા જીવનમાં બીજો ચાંદલો એ ચંદ્રમા જો કોઈ હોય ને તો એ મારો ભાઈ છે, એ મારો ભાઈલો છે. આ ભાઈ અને આ બેન એનો આ નાતો છે, એનો આ નાતો છે.
હો દેવે દીધી છે મને માવડી રે લો,
વાહ વાહ.
હો દેવે દીધી છે મને માવડી રે લો, માવડીએ દીધો મારો વીર જો, માવડીએ દીધો મારો વીર જો, રે ખમ્મા વીરાને જાવો વારણે રે લો, જીરે ખમ્મા વીરાને જાવો વારણે રે લો.
જય હો, જય હો.
હો મંદિરમાં જળ હળે આરતી રે લો, મંદિરમાં જળ હળે આરતી રે લો. એવું જળ હળ બેની બાનો હેત જો, એવું જળ હળ આ બેની બાનો હેત જો. જીરે ખમ્મા હો જીરે ખમ્મા વીરાને જવું વારણે રે લોલ, જીરે ખમ્મા વીરાને જવું વારણે રે લોલ. મોઘા મૂલો છે મારો વીર જો, મોઘા મૂલો છે મારો વીર જો. જીરે ખમ્મા વીરાને જવું વારણે રે લોલ, જીરે ખમ્મા વીરાને જવું વારણે રે લોલ, હો જીરે ખમ્મા વીરાને જવું વારણે રે લોલ.
જરહરે મંદિરમાં જેમ આરતી, એવો બેનનો ભાઈ પ્રત્યેનો જરહરતો પ્રેમ છે. અને એટલે હું કાયમ એવું કહું કે બેનને ભાઈમાં કેવો પ્રેમ હોય, બેનને ભાઈલો કેવો મીઠો લાગતો હોય, તો એવું કહેવાય છે, ઉનાળાની સિઝન હોય, કેરીઓ ખાધી હોય ને પછી એનો ગોટલો હોય, એને તોડ્યો હોય અને એની અંદરથી એ ગોટલીને કાઢી અને ગોટલીને ખાવી અને ગોટલીને ખાધા પછી એની ઉપર પાણી પીવું અને જે મીઠાશ આવે ને એવો મીઠો પ્રેમ બેનને ભાઈમાં હોય છે. આવી બેન અને આવા ભાઈ. બસ આપણી આપણી આ ધરાની ઉપર એક ધર્મની બેન બનાવી હોય તો એની માટે પણ પોતાના બલિદાનો આપ્યા છે. એક ધર્મની બનાવેલી બેન, એની માટે પોતે બલિદાનો આપવા, એ બેનની રક્ષા કરવા, એ બેનને સુખ આપવા, આ ભાઈ બહેનના નાતાઓ છે. અને એવા એ ભાઈલાઓ એની માટે થઈને બહેનો પોતાના બલિદાનો એને આપવા એ પણ તૈયારો થઈ છે. અને માટે આજે આપણું પાત્ર શું છે? જ્યારે કોઈ પણ પ્રકારે ક્યાંક આપણને દુઃખ લાગે, ક્યાંક આપણને પરિવાર, પિયર એની પ્રત્યે ક્યાંક ઉણપ દેખાય, તેથી એટલો વિચાર કરી લેવો કે અમારું પાત્ર શું છે.
એ જ રીતે ભાઈઓ એ બેન પ્રત્યે ક્યાંક નારાજગી દેખાય ત્યારે એને વિચાર કરી લેવો, લગ્ન કરી દીધા અને જવતલ હોમી દીધા અને એવું નહીં માનવાનું કે ભાઈની ફરજો પૂરી થઈ જાય છે. બેનના છેલ્લા શ્વાસ સુધી ભાઈની ફરજો ચાલુ રહે છે. અને એટલા માટે તો બધા સમાજની મને ખબર નહીં, અમુક સમાજમાં તો એવું હોય કે બેન છેલ્લે કદાચ મોટી ઉંમર એસી વરા થયા હોય અને એ વખતે પણ જો વિધવા બને ને તો એને છેલ્લે કાંઈ જે વિધાનો કરવાના હોય, બંગડી આદિ અંતે એવું કાંઈ કહેવાય છે, એ ભાઈ તરફથી કરવું પડે છે. એ એટલા વર્ષો પછી પણ આ ભાઈ અને બેન એના અરસપરસના આ તાણાવાણા છે. આજે આ આ આ પશ્ચિમી સંસ્કૃતિમાં દોટો મૂકી મૂકી યુવા ધન, આપણી સમાજ રચનાઓ તૂટી રહી છે અને એની વેદનાઓ થાય છે. આજે ભાઈ બેનને ભૂલી રહી છે, બેન ભાઈને ભૂલી રહ્યો છે. એક સુલ્લુક પદાર્થોને માટે થઈને, એક ખાલી નાના પદાર્થો માટે થઈ અને આવા નાતા અને આવા સંબંધો એને આજે ભૂલી રહ્યા છે, એને તોડી રહ્યા છે. પદાર્થ તો આજ નથી ને કાલ હશે, અને આજ હશે ને કાલે નહીં પણ હોય, પણ આ સંબંધ છે ને એ વારે વારે નહીં મળે, આ સંબંધો નહીં મળે.